વિશ્વપ્રસિદ્ધ ગાયક કલાકાર સ્વ મહંમદ રફીક સાહેબના સોમા જન્મજયંતિ નિમિત્તે સિહોર અમીન સોડા ઉસ્માનભાઈ તથા કલા ગ્રુપ દ્વારા ઉજવણી કરવામાં આવી.
સિહોર ખાતે જાણીતા અમીન સોડાવાળાના ઉસ્માનભાઈ નિવાસ સ્થાને આજરોજ વિશ્વ કક્ષાએ ગાયક કલાકાર તરીકે સ્વ મહંમદ રફી સાહેબના એકસોમી જન્મદિન નિમિત્તે અમીન સોડાવાળા ઉસ્માનભાઈના નિવાસ સ્થાને જે સ્વ મહંમદ રફી સાહેબના બાળપણથી ચાહક ઉસ્માનભાઈ મમુભાઈએ પોતાના બંગલાનું નામાકરણ સાથે રફી મંજિલ રાખેલ છે, ત્યારે આ રફી મંજિલ ખાતે સ્વ મહંમદ રફી સાહેબના જન્મદિનની ઉજવણી કેકથી નહીં પણ જન્મદિન ગીતો તેમજ ભાવભરી ગીતાંજલિ સ્વરોથી આપેલ.
આજરોજ સુરોના બાદશાહ, સમગ્ર દેશમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં જેનું ગુંજતું એવા કંઠમાં રગે રગમાં સ્વર સમાયેલો મા સરસ્વતી બિરાજમાન એવા આપણા દેશના ખૂબ જ સારા ગાયક એવા રફી સાહેબનો આજે સોમો જન્મદિવસ. મિત્રો, સિહોર પણ સંગીતમય ગુંજી ઉઠ્યું છે. સિહોરમાં પણ ખૂબ સારા એવા કલાકારો છે કે જે રફી સાહેબના ખૂબ જ ચાહક છે. તો મિત્રો, આજે રફી સાહેબના ખૂબ જ એના સુરો, એના ગીતો જે ગાતા અને એના એ શોખીન જે ધરાવે છે એવા અમીન સોડાવાળા ઉસ્માનભાઈ અને એમની સાથે કલા ગ્રુપ, સિહોરનું નંબર વન ગ્રુપ કલા ગ્રુપના દરેક કલાકારો દ્વારા આજે રફી સાહેબની સોમી એનો જન્મદિવસ ઉજવવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. ત્યારબાદ અમે અમારા ગ્રુપના જ અને ઉસ્માન કાકાના પણ ખાસ અને કલા ગ્રુપના પણ અમારા મેમ્બર એવા સ્વર્ગસ્થ મુકેશ જાનીને પણ અમે યાદ કરીએ છીએ. મુકેશભાઈ જાની ખૂબ જ પ્રખ્યાત, એની ગાયકી અને રફી સાહેબના જ ગીતો ગાતા ગાતા આપણી વચ્ચેથી એમણે વિદાય લીધેલી છે. તો આજરોજ અમીન સોડા ખાતે રફી સાહેબના આજે જન્મદિવસ નિમિત્તે અમે કલા ગ્રુપ દ્વારા અમે રફી સાહેબનો જન્મદિવસ ઉજવીએ છીએ. જય રફી સાહેબ.
જય રફી સાહેબ. આજરોજ સમગ્ર ભારત દેશનું ગૌરવ અને કલા જગતનું એક એવું નામ કે મોહમ્મદ રફી સાહેબ, કે જેમણે સમગ્ર ભારત અને દેશ વિદેશોની અંદર પોતાના સુમધુર ગીત સંગીતથી સમગ્ર વિશ્વના લોકોને ખૂબ ચાહક બન્યા એવા રફી સાહેબનો આજે સોમો જન્મદિવસ છે.
ત્યારે આજરોજ અમે જે શિહોરની અંદર એક એવું નામ કે એના કણે કણમાં રફી સાહેબ હંમેશા સમાયેલા એવા ઉસ્માનભાઈ જે અમીન સોડાવાળા, દર વર્ષે જ્યારે રફી સાહેબનો જન્મદિવસ હોય કે એમની પુણ્યતિથિ હોય ત્યારે તેમના કાર્યક્રમની અહીંયા ઉસ્માનભાઈ કે જેનું નામ જ એમના ઘરનું રફી મંજિલ તરીકે ઓળખાય છે, એ રફી મંજિલમાં અમે એમને આ જન્મદિવસની પણ સિહોર કલા ગ્રુપ તરફથી ઉજવણી કરીએ છીએ અને એમની પુણ્યતિથિ આવે ત્યારે પણ અમે અહીંયા એમની ઉજવણી કરીએ છીએ કે રફી સાહેબના જે કંઠે ગીતો ગવાતા હોય એવા કલાકારોને અમે અહીંયા લાવી અને ગીત સંગીતનો સંગીતના શોખીનો સિહોરના હોય એમને આમંત્રિત કરીને અહીંયા સરસ મજાનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. એવા જ અમારા એક એવા શિહોરના જે હર હંમેશા અમારા શિહોરનું ગૌરવ એવા મુકેશભાઈ જાની સ્વર્ગસ્થ, જે આમ તો સંગીત જગતમાં તો એણે ખૂબ મોટું નામ કમાયેલું છે, પણ સાથે સાથે રાજકીય ક્ષેત્રમાં પણ ખૂબ મોટું નામ હતું. કારણ કે હું નગરપાલિકાની અંદર જ્યારે ખૂબ નાની ઉંમરમાં હું નગરપાલિકામાં પ્રમુખ બન્યો ત્યારે મારી સામે વિરોધ પક્ષના નેતા હતા, પણ ક્યારેય એણે પક્ષાપક્ષી રાખ્યા વગર જે હંમેશા શિહોરના વિકાસ માટે જે કામ કર્યું છે, ખંભે ખંભો મિલાવીને અમારી સાથે મુકેશભાઈ કામ કર્યું છે, એવા મુકેશભાઈ જાનીની પણ આવતી પહેલી તારીખે અને ફેબ્રુઆરી મહિનામાં એમની પુણ્યતિથિ આવે છે, ત્યારે અમીન સોડા મમુભાઈ તથા સિહોર કલા ગ્રુપ દ્વારા સમગ્ર શિહોરમાં એક ભવ્યથી ભવ્ય એમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સિહોર માળી પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવેલ છે. ત્યારે શિહોરની તમામ જનતાને પણ અમારું કલા ગ્રુપ અને અમીન સોડાવાળા મમુભાઈ તરફથી ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે કે આપ સૌ શિહોરની જનતા ખૂબ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થાય અને આપણા સ્વર્ગસ્થ મુકેશભાઈ જાનીને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. અને ખૂબ સરસ મજાનો કાર્યક્રમ થવાનો છે. આબેહૂબ રફી સાહેબના જે ગીતો ગાય છે એવા કલાકારો અમે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાખવાના છીએ, એટલે આ કાર્યક્રમ જોવાનું તમામ લોકોને વિનંતી કે ચૂકશો નહીં. ખૂબ સરસ મજાનો કાર્યક્રમ છે અને આજે પણ રફી સાહેબની આ જન્મજયંતિ ઉજવવાના, ગયા વર્ષે પણ ખૂબ ધામધૂમથી અહીંયા જન્મદિવસની ઉજવણી કરી હતી. રફી રફી સાહેબની કેક કાપી અને સમગ્ર સંગીત પ્રેમીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તો અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.